સુરત એલસીબીએ બાર પોઈન્ટ બાવન લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસની ચોક્કસ બાતમીના આધારે દારૂનો જથ્થો મૂળ જગ્યાએ પહોંચે તે પહેલાં પોલીસે દરોડો પાડી અને દારૂનો જથ્થો કબજે લીધો. સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરત ગ્રામ્ય એલસીબી પોલીસે ઓલપાડ તાલુકાના દેલાડ ગામે બે ઇનોવા કારમાં ભરેલ વિદેશી દારૂનો જથ્થો સગે વગે કરે તે પહેલાં દરોડો પાડી રૂપિયા બાર પોઈન્ટ બાવન લાખની કિંમતનો મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને સુરત જિલ્લાના એલસીબી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર અને કર્મચારીઓએ પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાસ કરીને હેડ કોન્સ્ટેબલ હરસુરભાઈ નાનજીભાઈ તથા ગૌતમભાઈ ઘેલાભાઈ, રાજેશભાઈ બળદેવને માહિતી મળી હતી કે ઇનોવા ગાડીમાં દારૂની હેરફેર થઈ રહી છે, ત્યારે ત્યાં ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડી તેમના કબજામાં રહેલ વિદેશી દારૂનો જથ્થો, અન્ય મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. કુલ મળીને બાર પોઈન્ટ બાવન લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ વડા હિતેશ જોઈસરના સીધા માર્ગદર્શન હેઠળ એલસીબી સુરત ગ્રામ્યના police inspector R T Bhatod, L G Rathod, M R Shakeriya, head constable Harsurbhai, Gautambhai, Pankajbhai, Vikrambhai અને રાજેશભાઈ સંયુક્ત રીતે આ દરોડો પાડવામાં આવેલ છે અને આરોપીઓ નાસી છૂટ્યા છે, તેમને પકડી પાડવા તજવીજ હાથ ધરી છે.